તમારી જાત સાથે વાત કરજો તો તમને ખબર પડશે કે આપણે આપણા બાળકોને પ્રેરણા કે પ્રોત્સાહન આપવા માટે શું કર્યું છે. મહાભારતનું જે યુદ્ધ થયું ને, એ મહાભારતના યુદ્ધમાં બે પક્ષો હતા. આપણને બધાને ખબર છે. બે પક્ષોમાં એક પાંડવ પક્ષ અને બીજો કૌરવ પક્ષ. આ બંને પક્ષોમાંથી ચડિયાતો પક્ષ, મજબૂત પક્ષ એ કૌરવ પક્ષ હતો. કદાચ તમારામાંથી કોઈને ખબર હોય કે ના હોય, માત્ર એક બે બાબત મૂકું, તમને ખબર પડે કે કૌરવ પક્ષ પાંડવ પક્ષ કરતા કેટલો ચડિયાતો હતો. મહાભારતના યુદ્ધમાં અઢાર અક્ષૌહિણી સેના યુદ્ધ લડેલી અને અઢાર અક્ષૌહિણી સેનામાંથી કૌરવોના ભાગમાં અગિયાર અક્ષૌહિણી સેના હતી, પાંડવોના ભાગમાં માત્ર સાત અક્ષૌહિણી સેના હતી. એનો મતલબ એ થયો કે પાંડવો કરતા કૌરવોનું સૈન્ય બળ પચાસ ટકા કરતા પણ વધારે હતું, સૈન્ય બળ વધારે હતું. બીજું, પાંડવો પાસે કોઈ અનુભવી યોદ્ધાઓ નહોતા. જેની પાસે યુદ્ધનો અનુભવ હોય, અગાઉ યુદ્ધ લડ્યા હોય એવા કોઈ અનુભવી યોદ્ધાઓ નહોતા. જ્યારે કૌરવો પાસે મોટા ભાગના આવા અનુભવી યોદ્ધાઓ હતા. કૌરવો પાસે ભીષ્મ હતા, કૌરવો પાસે કૃપાચાર્ય હતા, દ્રોણાચાર્ય હતા, એકથી એક ચડે એવા અનુભવી યોદ્ધા હતા. એટલે અનુભવની રીતે પણ કૌરવો આગળ હતા. ત્રીજું, યુદ્ધ લડવા માટે સંપત્તિની બહુ જરૂર પડે અને એટલે જ તમે જુઓ આ બે હજાર ને ચોવીસનું યુદ્ધ આપણે હમણાં આવી રહ્યું છે અને એના માટે સંપત્તિની જરૂર પડે, એટલે જ બે હજારની નોટોને કાપી નાખી. કોઈ પાસે હોય તો કંઈ કરે ને, રહેવા જ ના દે, કોઈ પાર્ટી પાસે રહેવું જ ન જોઈએ કંઈ. પૈસા વગર યુદ્ધ લડવું બહુ મુશ્કેલ છે. પાંડવો પાસે સંપત્તિ નહોતી, કારણ કે એ તો વનમાંથી આવેલા ભટકતા ભિખારી જેવા હતા અને કૌરવો શાસન ચલાવતા હતા, એમની પાસે પુષ્કળ સંપત્તિ હતી. પાંડવો કરતા કૌરવો તમામ રીતે ચડિયાતા હતા અને આમ છતાંય મહાભારતના યુદ્ધમાં કૌરવો હારી ગયા, પાંડવો જીતી ગયા. એની પાછળનું કારણ કયું? ઘણા બધા કારણો પૈકી એક અત્યંત મહત્વનું કારણ કૌરવોના પક્ષમાં રહેલા મામા શલ્ય અને પાંડવોના પક્ષમાં રહેલા ભગવાન શ્રી કૃષ્ણ. સમજો, કૌરવોના પક્ષમાં રહેલા મામા શલ્ય, શલ્યની ભૂમિકા હતી ઢીલી ઢીલી પોચી પોચી વાતો કરી અને બધાનું મનોબળ તોડી નાખવાની, અને કૃષ્ણની ભૂમિકા કે કૃષ્ણનું કામ હતું જેનું મનોબળ તૂટી ગયું હોય એને પ્રેરણા અને પ્રોત્સાહન આપી અને ફરી મનોબળ મજબૂત કરવાનું. આ બંનેની ભૂમિકા અગત્યની હતી. જ્યારે સાંજે કૌરવ સેના યુદ્ધની વ્યૂહ રચના માટે ભેગી થાય આવતીકાલે હવે આપણે કેવી રીતે યુદ્ધ લડીશું એની વાતો ચાલુ કરે. એ વખતે મામા શલ્ય ઊભા થાય અને એવી ઢીલી ઢીલી પોચી પોચી વાતો કરે કે બધાનું મનોબળ તોડી નાખે. આપણે તો કેવી રીતે લડી શકીશું, અર્જુન પોતાના બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરશે તો આપણે શું કરશું, એવી વાતો કરે એવી વાતો કરે, બધાનું મનોબળ તોડી નાખે. અને બીજી તરફ ભગવાન કૃષ્ણ હતા, પેલા અર્જુનનું મનોબળ સંપૂર્ણપણે તૂટી ગયું હતું ને, છતાંય એને પ્રેરણા અને પ્રોત્સાહન આપી અને યુદ્ધ લડવા માટે તૈયાર કર્યો. દરેકે દરેક માતા પિતા પોતાની જાતને પ્રશ્ન પૂછજો કે આપણે કઈ ભૂમિકામાં છીએ, શલ્યની ભૂમિકામાં છીએ કે કૃષ્ણની ભૂમિકામાં છીએ? અને ફરીથી જો તમારી જાતને આ પ્રશ્ન પૂછો ને, તો મોટા ભાગના વાલીઓ શલ્યની ભૂમિકામાં જ છે, જે સંતાનનું મનોબળ તોડવાનું કામ કરે છે, મનોબળ મજબૂત કરવાનું કામ નથી કરતા. હું સ્પીપામાં જોઈન્ટ ડાયરેક્ટર તરીકે, સિનિયર ક્લાસ વન અધિકારી તરીકે કામ કરતો હતો. સ્પીપા ગુજરાત રાજ્યની એક એવી સંસ્થા છે કે જ્યાં ગુજરાતના દીકરા અને દીકરીઓ યુપીએસસીની પરીક્ષા આપી સીધા કલેક્ટર બને, સીધા કમિશનર બને, સીધા ડીએસપી બને, એ માટે એને તાલીમ આપવામાં આવે છે. ગુજરાતમાંથી દર વર્ષે એકાદ દીકરો દીકરી આ પરીક્ષા પાસ કરી શકતા હતા, પણ સ્પીપાના પ્રયત્નોને કારણે હવે દર વર્ષે એવરેજ પંદર દીકરા દીકરીઓ આ પરીક્ષા પાસ કરે છે. આજે જ યુપીએસસીનું મુખ્ય પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. પંદર વીસ પંદર વીસ દીકરા દીકરીઓ આરામથી પાસ થાય છે. મારા જેવી કોઈ વ્યક્તિ આપણી યુવક શિબિરમાં ગયા હોય અને યુવક શિબિરમાં જઈ અને બરોબરની વાતો કરી હોય અને તમારો મોબાઈલ ફોન બંધ હશે તો ભારતના વડાપ્રધાનને કોઈ તકલીફ નહીં પડે એની હું આપને ખાતરી આપું છું. આમાં કદાચ આપણને એવું હોય કે આ બે હજારની નોટ બાબતે વડાપ્રધાનને મારી હારે કંઈક ચર્ચા કરવી હોય ને મારો ફોન બંધ આવે, પણ એવું નહીં થાય. અત્યારે ભારતની બહાર છે એટલે તમને કોઈ કોલ કલાક સુધી નહીં આવે, તો તમારો મોબાઈલ ફોન બંધ રાખજો. અને બીજું એ કે મોબાઈલ ફોન બંધ રાખવાની સાથે સાથે તમારું મોઢું પણ બંધ રાખજો. આ બંને બંધ હશે તો વધારે મજા આવશે. અને એમાંય ખાસ કરીને મહિલા વર્ગ જે છે એમને હાથ જોડીને વિનંતી છે કે આજુબાજુવાળાને પણ સાંભળવા દેજો. આમાં શું છે કે ઘણી વખત આપણને વાતો કરવાનો એટલો ઉમળકો હોય, માંડ માંડ એક તો સમય મળ્યો હોય, અને એ વખતે આપણી વાતોને કારણે બાજુવાળી વ્યક્તિ બીજાની વાતો ન સાંભળી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એનું જરા ધ્યાન રાખીએ. આજે બહુ જ મહત્વના વિષય પર મારે આપ સૌની સાથે કેટલીક વાતો કરવી છે. ચીનમાં એક તત્વચિંતક થઈ ગયા, એમનું નામ હતું કન્ફ્યુશિયસ. અને કન્ફ્યુશિયસ એક બહુ સરસ વાત કહેતા If you listen, you forget. તમે સાંભળશો તો ભૂલી જશો. If you write, then you remember. તમે લખશો તો તમને યાદ રહેશે. But if you do, then you know. પણ તમે એને અમલમાં મૂકશો તો તમને એનો અનુભવ થશે. આજે અહીંથી જે કંઈ પણ વાતો થાય એ વાતો માત્ર સાંભળવા માટે નથી, એ વાતો માત્ર યાદ રાખવા માટે નથી, પણ એમાંથી કોઈ એકાદી વાત જે તમને લાગુ પડતી હોય એને અમલમાં મૂકજો અને તો સાચા અર્થમાં તમને એનો અનુભવ થશે. વિષયની શરૂઆત એક સરસ મજાની નાની વાર્તા સાથે કરીએ. વર્ષો પહેલાની આ વાત છે અને એ વખતે ઇલેક્ટ્રિસિટીની શોધ થયેલી નહોતી, લાઇટ નહોતી, અંધારિયો યુગ હતો. અરબસ્તાનની અંદર એક ગામ અને એ ગામથી દૂર એક ઝૂંપડામાં રાબિયા બસરી નામના એક સૂફી સંત રહેતા હતા. એ વખતે અંધારિયો યુગ હતો, લાઇટ તો હતી નહીં. એટલે જ્યારે સાંજ પડે, અંધારું થાય, એ વખતે ગામના ચોકમાં એક મશાલ પ્રગટાવવામાં આવે અને એ મશાલના અજવાળામાં લોકોએ પોતાનું કંઈ નાનું મોટું કામ કરવું હોય તો એ કામ કરે. એક વખત સાંજ ઢળી ગઈ, અંધારું થઈ ગયું, ગામના ચોકમાં મશાલ પ્રગટાવેલી હતી અને એ મશાલના અજવાળામાં પેલા રાબિયા બસરી કંઈક શોધતા હતા. ચાર પાંચ યુવાનો ત્યાંથી પસાર થયા. એમણે જોયું કે રાબિયાજી કંઈક શોધે છે. એટલે એક યુવાને રાબિયાજીને એવું પૂછ્યું કે તમારું કંઈ ખોવાયું છે? રાબિયાજી કે હા, કપડાં સાંધવાની સોય ખોવાઈ છે. પેલો યુવક કે શોધવામાં મદદ કરીએ? રાબિયાજી કે બહુ સારું, હું વૃદ્ધ છું, મારી આંખોએ એટલું દેખાતું નથી, તમે બધા યુવાન છો, જો તમે શોધવાનો પ્રયત્ન કરશો તો ઝડપથી મળશે. બધા યુવાનો સોય શોધવા લાગ્યા. લગભગ પંદરેક મિનિટ સુધી મહેનત કરી પણ સોય મળી નહીં. એટલે એક યુવકે રાબિયાજીને એવું કહ્યું કે અમે પંદર મિનિટથી સોય શોધવાનો પ્રયત્ન કરીએ છીએ પણ એ મળતી નથી. આમ ચોક્કસ તમે જગ્યા બતાવશો કે કઈ જગ્યાએ ખોવાય છે તો અમે ત્યાં જ શોધીએ. અને એ વખતે રાબિયાજી ગામથી દૂર રહેલી પોતાની ઝૂંપડી તરફ આંગળી ચીંધીને એવું કહે છે કે સોય તો મારી ત્યાં ઝૂંપડામાં ખોવાય છે. આટલી વાત કરીને પેલા યુવાનો ખડખડાટ હસી પડ્યા. એટલે રાબિયાજીએ કહ્યું કે હસો છો કેમ?
યુવાનો કે હસીએ નહીં તો શું કરીએ? તમે વાત જ એવી કરી. તમારી સોય ઝૂંપડામાં ખોવાય છે તો આ ગામના ચોકમાં શું શોધો છો? આ ગામના ચોકમાં મશાલનું અજવાળું નહીં, કદાચ સૂર્યનારાયણ મધ્યાહને તપતા હોય ને તોય ના મળે, તમે અહીંયા શોધો છો. એ વખતે રાબિયાજીએ જવાબ આપતા કહ્યું કે ત્યાં મારી ઝૂંપડીની અંદર અજવાળું નથી, મારી પાસે દીવો નથી, અહીંયા પ્રકાશ છે ને એટલે શોધવા આવી છું. યુવાનોએ હસતા હસતા કહ્યું કે તમે મૂરખ જેવી વાત કરો છો, સોય જો ઝૂંપડામાં ખોવાઈ હોય તો આ ગામના ચોકમાં શોધવાથી મળે નહીં, આ મૂરખ જેવી વાત છે. અને એ વખતે રાબિયાજીએ જે જવાબ આપ્યો એ આપણા વિષયનો પાયો છે. રાબિયાજીએ કહ્યું તો હું એકલી નહીં, દુનિયાના મોટાભાગના લોકો પણ મૂર્ખા છે. પેલા યુવાનો કે કેમ બધા વિશે આવું કહો છો? અને તે વખતે રાબિયાજીએ એવું કહ્યું કે દુનિયાના લોકોનું સુખ અને શાંતિ ખોવાયા છે કોઈ જુદી જગ્યાએ અને શોધે છે કોઈ જુદી જગ્યાએ. આપણે બધા જે કંઈ પણ પ્રયત્ન કરીએ છીએ એ સુખ અને શાંતિ માટેનો પ્રયત્ન કરીએ છીએ, પણ બહુ ઓછાને એ સુખ અને શાંતિની અનુભૂતિ થાય છે, કારણ કે ખોવાયા છે જુદી જગ્યાએ, શોધીએ છીએ જુદી જગ્યાએ.